હાલો ફ્રેન્ડ, આજે આપણે RinganNoOlo બનાવીશું. તેના માટે આપણે ગેસ શરૂ કરી જાળી મેકીશું, તેની ઉપર રીંગણ મેકી રીંગણ શેકવા મેકશું. ગેસ તો ફૂલ જ રાખશું, કારણ કે ધીમા ગેસે રીંગણ જલ્દી ચડે ના, એટલે ફૂલ ગેસ ઉપર આપણે રીંગણ શેકીશું. રીંગણ તો આપણે સરસ તાજું ને મોટું હોય એવું જ લેવાનું રહેશે. એક બાજુ રીંગણ સડી ગયું છે એટલે આપણે એને ઉલટાવી બીજું બાજુ મૂકશું. ધીમે ધીમે બધું રીંગણ બધી કોર સડી ગયું છે, તો હવે આપણે એને કાચું હોય તે બાજુ ફેરવીશું. બધી બાજુ સરસ રીંગણ સડી જશે એટલે આપણે એને ઉતારી છાલ ઉતારી લઈશું. બધી છાલ ઉતારીને આપણે આમ સપ્પુએ કરીને કટિંગ કરી લઈશું. બધું ડીટિયામાંથી બધેથી લઈ લઈશું. પછી ચપ્પુની મદદથી રીંગણને પીસી લઈશું. સરસ મસ્ત. ચપ્પુ ન ફાવે તો ચમચો પણ લઈ શકાય. બધું મિક્સ કરતા જઈશું, ખમણતા જઈશું, દબાવતા જઈશું. બધું સરસ દબાવીને આમ ભેગું કરી લેવાનું, ક્યાંય ઓલું રહી ન જાય કઠણ. સરસ મજાનું બધું થઈ ગયું છે. હવે લીલા મરચાંની પેસ્ટ, લીલા ધાણા, ટમેટાં અને હવે ગેસ ઉપર તવલું મેકીશું. એમાં ચારથી ત્રણ ચાર પાવડા તેલ રેડીશું. તમે વધુ તેલ ખાતા હો તો વધુ નાખવાનું, ઓછું ખાતા હોય તો ઓછું નાખવાનું. તેલ ગરમ થઈ તેલ ગરમ થાય એટલે ટમેટાં નાખવાના. ગેસ મીડિયમ રાખવાનો, બહુ ધીમોય નહીં, બહુ ફૂલ પણ નહીં. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે.
હવે આપણે ટમેટાં ઉમેરીશું. હિંગ ખાતા હોય તો હિંગ નાખવી, અમે તો હિંગ નથી ખાતા એટલે મેં હિંગ નથી નાખી. તમે જો હિંગ ખાતા હો તો તેલ ગરમ થાય એટલે તરત હિંગ નાખી પછી ટમેટાં નાખીશું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. બધ આદુ મરચાંની પેસ્ટને ટમેટાં સરસ મજાની હલાવી સાતળશું. ગેસ હાવ ધીમો રાખીશું તો ટમેટાં જલ્દી નહીં સડે, એટલે ધીમો તો બહુ રાખવાનો જ નથી, બહુ ફૂલ પણ નથી રાખવાનો, મીડિયમ સાઇઝનો રાખવાનો છે. હવે એમાં આપણે મીઠું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, પછી હળદર નાખીશું. હવે બધું મિક્સ કરી લઈશું. ટમેટાં ગળવા લાગ્યા છે જો, સરસ મસ્ત મજાના. જલ્દી ટમેટાં ગળી જાય એના માટે આપણે થોડી ખાંડ પણ નાખી શકાય. બે ચપટી જેટલી ખાંડ નાખીશું. હવે બધું સાતળશું. આમાં લીલા કાંદા ખાતા હોય તો લીલા કાંદા નાખી એકવી, લીલું લસણ ખાતા હોય તો લીલું લસણ પણ નખાય. અમે તો લીલા કાંદા કે લસણ નથી ખાતા એટલે મેં નથી નાખ્યું. તમે ખાતા હો તો નાખી શકો છો. જો હવે આપણા ટમેટાં બધા સરસ ગળી ગયા છે. હવે આપણે શેકેલો ઓળો નાખીશું, ક્રશ કરેલો રીંગણનો. હવે બધું મિક્સ કરી લઈશું સરસ. હવે થોડો ગેસ ધીમો કરવો હોય તો કરી શકાય, નકર તળિયે ચોંટવા લાગે. થોડી સાઈઝ ગેસની સાઈઝ ધીમી કરી નાખો. હા, અને તેલ ઘટતું હોય એવું લાગે તો પાછું તેલ ઉમેરી શકાય છે. હવે લાલ મરચું નાખીશું.
તમારા ઘરમાં જેટલું તેલ નાખતા હોય તો વધારે ના ખાતા હોય તો વધારે નખાય, ઓછું ખાતા હોય તો ઓછું નખાય. અમારા ઘરે તો અમે ઓછું તેલ ખાઈએ છીએ એટલે મેં ઓછું નાખ્યું છે. તમારે નાખવું એટલું નાખી શકાય. મસ્ત મજાનું બધું મિક્સ કરી લો. તીખું પણ તમારે જેવું ખાવું તેવું કરી શકો છો. વધારે ખાતા હો તો વધુ કરી શકો, મોળું ખાતા હોય તો ઓછું નખાય. હવે આપણે લીલા ધાણા ઉમેરીશું. ઝાઝા ધાણા નાખવા હોય તો પણ નાખી શકાય, થોડા નાખવા હોય તો પણ નાખી શકાય. બધું ધાણા નાખીને મિક્સ કરી લઈશું. મસ્ત જો તેલ થોડું થોડું બધું ઉપર આવી ગયું છે. હવે ગેસ બંધ કરી અને આપણું ભરથું તૈયાર છે. RinganNoOlo, ઓળો પણ કહી શકાય ને ભરથું પણ કહી શકાય. મસ્ત મજાનો ઓળો તૈયાર છે.